વિશ્વામિત્રીમાં વધુ એક મગરનું મૃત્યુ નિપજતા પ્રાણી પ્રેમીઓમાં દુઃખની લાગણી પ્રસરી ગઈ છે. વડોદરા શહેરમાં અવારનવાર મગરના મોતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આવી જ એક ઘટના વડોદરા શહેર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલી વિશ્વામિત્રી નદીના કાંઠે સામે આવી છે, જેમાં એક મગરનું મૃત્યુ નિપજ્યું છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો ત્યારથી જ મગરની મોતની ઘટના જોવા મળી રહી છે. ત્યારે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વામિત્રી નદીના કાંઠે વધુ એક મગરનું મોત થયું હતું. વિશ્વામિત્રી નદીના કાંઠે દસ ફૂટના મગરનું મૃત્યુ થયું હતું. આશરે એનું વજન ચારસો કિલોથી વધુ હોવાનો અંદાજ છે. કાદવ કિચડવાળી જગ્યાએથી મગરને બહાર કાઢવામાં પણ ઘણી મુશ્કેલીઓ પડી હતી, જેમાં સ્થાનિક અને રાહદારીઓની પણ મદદ લઈને મગરને બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં મગર અને માનવ વસ્તી આટલા નજીક વસવાટ કરી રહી છે, ત્યારે અવારનવાર જ્યારે મગરના દુઃખદ મૃત્યુ અંગેના બનાવ બનતા હોય છે ત્યારે પ્રાણી પ્રેમીઓમાં પણ દુઃખની લાગણી પ્રસરી જવા પામી હોય છે. મગરોનું મૃત્યુ કુદરતી કારણે થયું હોય તેમ પણ હોય, પણ મગરોનું મૃત્યુ કુદરતી ન હોય તો પણ તેના કારણોની યોગ્ય તપાસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે અને આવા બનાવોને રોકવામાં આવે તેવી પણ પ્રાણી પ્રેમીઓની માંગ છે.
ત્યાં બ્રિજનું કામ ચાલે છે તો ત્યાંથી બોલાવવા આવ્યા હતા કે ભાઈ મગર આવી રીતના પડેલો છે ત્રણથી ચાર કલાકથી. તો અમે આ લગભગ દસથી અગિયાર ફૂટનો મગર છે, મરેલો છે.
કેટલા ફૂટનો મગર છે ને જીવે છે કે મરે છે?
ત્યાં તપાસ કરતા લાગ્યું કે મગર મરેલો છે.
શું કારણ, કેવી રીતે મળ્યું?
એ તો હવે પીએમ કરાય પછી ખબર પડશે કે ભાઈ શું શેના કારણે થયું છે.
કેટલા ફૂટનો હશે આશરે?
આ દસથી અગિયાર ફૂટનો મગર છે.
કેટલી તકલીફ પડી એને કાઢવામાં?
ખાલી ઘણી તકલીફ પડી, કારણ કે કિચડ જ એટલું હતું અંદર, એટલે થોડી મહેનત થઈ ગઈ છે અમારે. અમારા સ્ટાફને બધા જઈને કરી લાવ્યા છે.
શાનું કામ ચાલે?
બ્રિજનું કામ ચાલે છે, બ્રિજ બને છે નવો, કાશીબાગ ચિલ્ડ્રન હોસ્પિટલની પાછળ.
શાના?